હાલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું મોસ્ટ welcome છે. આજે 15 સપ્ટેમ્બર 2025 અને સોમવાર છે, ત્યારે સવારના 6:30 વાગ્યા છે અને રાજકોટ માર્કેટ યાર્ડના ભાવ આપણે જોઈએ. આ પરવર જે 50થી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે પરવર. આપણે જોઈએ તો આ અળવીની ગાંઠું છે, જેનો ભાવ 25 રૂપિયા કિલો વેચાય છે, જે સાઉથ ઇન્ડિયન લોકો જેની ભાજી કરે છે. બીટમાં શું ભાવ થયો?
બીટ 30 રૂપિયા.
જે 25થી લઈને 30 રૂપિયા સુધી કિલો બીટ વેચાય છે, જે ભાઈ મુન્નાભાઈ હોલસેલથી વેચાણ કરે છે. આપણે જોઈને તો આ લાલ મરચું જે મંદીના હિસાબે 200 રૂપિયાનું ઉધડું વેચાય છે, જે 10 કિલા જેવો વજન આવે છે. એવરેજ 20થી 25 રૂપિયા કિલો વેચાય છે લાલ મરચું, જે સદગુરુ ટ્રેડિંગમાં ભાઈ વેચે છે લાલ મરચા હોલસેલથી. આપણે જોઈને તો આ દેશી એક નંબર ખટમીઠા આમળા છે, જે 45-50 રૂપિયા સુધી કિલો હોલસેલમાં વેચાય છે, જે ચામુંડા ટ્રેડિંગમાં કિશોરભાઈ હોલસેલથી વેચાણ કરે છે. જે એકદમ ગ્રીન એવું કદ્દુ છે, જેનો ભાવ 12-13 રૂપિયા કિલો વેચાય છે કદ્દુ. અને કાચા કેળામાં મંદી છે, જે 8થી લઈને 10 રૂપિયા સુધી કિલો કાચા કેળા વેચાય છે હોલસેલમાં. અને આ બહારનું રીંગણું છે, જે 10થી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. જે આ મીડિયમ રીંગણું છે, જેમાં એકદમ મંદી પડી ગઈ છે. નેક્સ્ટ આપણે જોઈને તો આ શિમલા મરચા, જે શિમલામાં 55-60 રૂપિયા સુધી કિલો વેચાય છે. નેક્સ્ટ જોઈને તો કાચી કેરી, જે ભારત ટ્રેડિંગમાં આવેલી છે, જેનો ભાવ 110 રૂપિયા કિલો વેચાય છે, જે રમેશભાઈ હોલસેલથી વેચાણ કરે છે આ કાચી કેરીને. ને નેક્સ્ટ જોઈને તો સકરિયા ધીમે ધીમે માર્કેટમાં આવે છે, જે સકરિયાનો ભાવ 30-35 રૂપિયા સુધી કિલો વેચાય છે સકરિયા ભારત ટ્રેડિંગમાં. આપણે જોઈએ તો આ એપલ ગોતી રીંગણા છે, જેમાં નીચી બજાર વહી ગઈ છે, જે 30 રૂપિયા કિલો વેચાય છે, જે વેરાઈ કૃપામાં ભાઈ વેચે છે, 30 રૂપિયામાં કિલો વેચે છે. આપણે જોઈને તો આ એનું દેશી લોકલ એક નંબર કારેલું છે, જેનો એવરેજ ભાવ 30 રૂપિયા કિલો વેચાય છે. અને રસિકભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ લાખાપર ગામથી આવે છે આ કારેલા લઈને. નેક્સ્ટ જોઈને તો આ પુરિયા, આ દાણાવાળા ચોરા છે, જેનો ભાવ 40 રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈને તો આ એક નંબર માર્કેટનું ફુલાવર છે, લાઇટિંગ વાળું, જે મંદીના હિસાબે 300 રૂપિયાનું ઉધડી ભારી વેચાય છે. શું નામ ભાઈ?
પ્રકાશભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ભાઈ ગૌરીદરથી આવે છે આ ફુલાવર લઈને અને જે રાધેશ્યામમાં હોલસેલ થી વેચાણ કરે છે. મંદીના હિસાબે 300 રૂપિયા બજાર થઈ ગઈ છે. આપણે જોઈને તો આ માર્કેટનું એક નંબર સારું એવું ગ્રીન ટિંડોરું છે, જેનો ભાવ 50 થી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને શ્રી વસંતવારાય પ્રભુદાસમાં મયુરભાઈ ભાઈનું નામ છે અને જે હોલસેલ થી ના ટિંડોરાનું વેચાણ કરે છે. આપણે જોઈને તો આ મીડિયમ એવો ગુવાર છે, જેનો એવરેજ ભાવ 80 રૂપિયાથી લઈને 100 રૂપિયા સુધી કિલો વેચાય છે ગુવાર. જે મારુતિ ટ્રેડિંગમાં ભરતભાઈ ભાઈનું નામ છે, હોલસેલ થી વેચાણ કરે છે ગુવારનું. જે મારુતિ ટ્રેડિંગમાં ભાઈ ખેડૂત છે, જે માલનું વેચાણ કરે છે. આ ભીંડો, જેનો ભાવ 40 રૂપિયા સુધી કિલો વેચાય છે ભીંડો. આપણે જોઈએ તો આ એના લોકલ ટમેટા છે, જેનો ભાવ 15 રૂપિયા અને આ કાચું ટમેટું મીડિયમ, જે 10 રૂપિયા કિલો ભાવ છે. ટમેટામાં નીચી બજાર છે. જે અશ્વિનભાઈ ખેડૂતનું નામ છે ને જે ભાઈ આપણે ભાડલાથી આવે છે આ ટમેટા લઈને. ગુલાબી રીંગણામાં શું છે? આપણે જોઈએ તો આ મીડિયમ એવું દાડમ છે, જે મંદીના હિસાબે 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ? વિજયભાઈ ભાઈનું નામ છે અને જે ભાઈ આ હોલસેલ થી દાડમ વેચે છે. આમાં એકમાં વજન કેટલો આવે? જે 20 થી 22 કિલો સુધી વજન આવે છે દાડમનો અને ભાવ 15 રૂપિયા કિલો છે. આપણે જોઈએ તો આ લીલું રીંગણું, જે મંદીના હિસાબે 60 રૂપિયા કિલો થઈ ગયા છે લીલા રીંગણાના. જે સાગરભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ લોધીડા ગામથી આવે છે આ રીંગણું લઈને. હવે આપણે જોઈને તો આ 730 પેપ્સી લાઇટિંગ વાળું મરચું છે, જેનો ભાવ 30 રૂપિયા કિલો વેચાય છે. જે નાનું કૂણું મરચું છે, જેનો ભાવ 30-35 રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે જોઈએ તો આ એની લોકલ મરચી છે 4G, જેનો ભાવ 25-30 રૂપિયા કિલો વેચાય છે. અને રવિભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ આપણે અહીંયા બામણબોર ગામ છે ત્યાંથી આવે છે આ મરચી લઈને. આપણે જોઈએ તો ઓલ ઓવર મંદીના હિસાબે કોબીસમાં પણ નીચી બજાર ગઈ છે, જેનો એવરેજ ભાવ 15-20 રૂપિયા કિલો વેચાય છે. અને જે ભાઈ કિશોરભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ કાથરોટા ગામથી આવે છે આ કોબીજ લઈને.
આપણે જોઈને તો દૂધીની માર્કેટમાં એકદમ શોર્ટેજ છે, જેનો બજાર ભાવ 25 થી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે જોઈને તો 2-3 દિવસ થોડીક માર્કેટમાં તેજી હતી, ત્યાં તો રીંગણા ઘણા બધા આવી ગયા અને મંદી પાડી દીધી, જે 30 રૂપિયા સુધી કિલો થઈ ગયા છે રીંગણા. આપણે જોઈએ તો માર્કેટનું એક નંબર ગુલાબી રીંગણું છે, જે નવી રીંગણી ચાલી થઈ એવું રીંગણું છે, જેમાં પણ મંદીના હિસાબે બજાર ભાવ 50-60 રૂપિયા સુધી કિલો વહી ગયું છે ગુલાબી રીંગણું પણ. શું નામ ભાઈ? અશોકભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ ભાઈ? જે સુખપરથી આવે છે ભાઈ રીંગણી લઈને. આપણે જોઈએ તો આ દાણાવાળું વાલ, જેનો ભાવ 50 થી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે દાણાવાળા વાલ. આપણે જોઈને તો આ કાચા પોપૈયા, જેનો ભાવ 10 રૂપિયા કિલો વેચાય છે, જે 15 કિલો જેવો આવે છે વજન. આપણે જોઈને તો મરચામાં થોડીક તેજી બતાવે છે, જેના હિસાબે પીળી મરચી પણ 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ? રસિકભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ ગુંદાળા ગામથી આવે છે આ પીળી મરચી લઈ અને જય ખોડિયારમાં ભાઈ છે જેનું વેચાણ કરે છે મરચાનું. નેક્સ્ટ આપણે જોઈએ તો ઓલ ઓવર બધા બજાર ભાવમાં થોડી મંદી બતાવે છે. રીંગણાથી માંડીને ગુવારને બધા ચોરામાં ને બધે મંદી બતાવે છે. જે લીંબુ છે, જેનો ભાવ પણ 25-30 રૂપિયા અને સારું હોય તો 40 રૂપિયા સુધી કિલો વેચાય છે અને અત્યારે મીડિયમ લીંબુ છે.